પોરબંદરના બંદરે આટલા વર્ષોમાં ફાયર સેફટીની સુવિધા પણ તંત્ર આપી શક્યું નથી, પરંતુ હવે તંત્રએ માછીમારોને બંદરમાં લાંગરેલી દરેક બોટમાં ફાયર એક્સટિંગ્યુશર વસાવી લેવા સૂચના આપતા અનેક ચર્ચાઓ જાગી છે. porbandar ફિશરીઝ વિભાગે ફિશરીઝ કચેરીના કાર્યક્ષેત્ર હેઠળના તમામ હોડી તથા બોટ ધારક માછીમારોને એક પત્રથી જાણ કરી છે, જેમાં જણાવ્યું છે કે હાલ માછીમારી બંધ સિઝન હોવાથી જિલ્લામાં રજીસ્ટર થયેલ આશરે બે હજાર પાંચસો ચોસઠ બોટ અને બે હજાર પાંચસો અઠ્ઠાવન હોડીઓ મળી કુલ ચાર હજાર આઠસો બાવીસ માછીમારી બોટો જિલ્લાના કુલ પાંચ મત્સ્ય ઉતરાણ કેન્દ્રો પર લાંગરેલ છે. આ બોટો હોડીઓ એકબીજાથી ખૂબ જ ઓછા અંતરે લાંગરેલ હોય તથા અમુક બોટોમાં ડીઝલ પણ ભરેલ હોય. સામાન્ય આગ લાગવાની ઘટના ખૂબ મોટી ઘટનામાં પરિણમે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલ છે. વધુમાં એવું પણ જણાવ્યું છે કે મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ બે હજાર ત્રણ મુજબ માછીમારી માટે જતી દરેક બોટમાં ફાયર સેફટી માટે અગ્નિશામક ફરજિયાત હોવાથી કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી દ્વારા પણ આ સૂચના આપવામાં આવી છે. આથી porbandar ખાતે ભવિષ્યમાં આ પ્રકારના કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ફિશરીઝ કચેરીના કાર્યક્ષેત્ર હેઠળના તમામ હોડી તથા બોટ ધારક માછીમારોને પોતાની માછીમારી બોટમાં અગ્નિશામક ફરજિયાતપણે રાખવા જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે બંદર ખાતે ઓફ સિઝન દરમિયાન લાંગરેલી બોટમાં દર વર્ષે આગના નાના મોટા અનેક બનાવ બને છે અને માછીમારોને લાખોનું નુકસાન થાય છે. આ અંગે માછીમાર સંસ્થાઓ અને આગેવાનોએ અનેક વખત રજૂઆત કરી બંદર ખાતે ફાયર સેફટીની સુવિધા આપવા માંગ કરી છે, પરંતુ હજુ સુધી તંત્ર ત્યાં ફાયર સેફટીની સુવિધા અપાવી શક્યું નથી. તેના બદલે માછીમારોને બોટમાં ફાયર સેફટીની સુવિધા તાત્કાલિક વસાવી લેવા સૂચના આપતા અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.